શાળા સલામતી સપ્તાહ દિવસ છ, એની અંદર આપણે મોક ડ્રીલ અને ડેમોન્સ્ટ્રેશન. મોક ડ્રીલની અંદર આપણે જોયું કે ભૂકંપ લાગે, આગ આવે, આગ લાગે અચાનક, તો આપણે કઈ રીતના સુરક્ષિત સ્થળોએ ખસી જવાનું. હવે આપણે કોઈ જગ્યાએ આગ લાગી છે તો આપણા શાળાની અંદર બે સિલિન્ડર તમે જુઓ છો, અહીંયા નીચેની લોબીમાં છે બે સિલિન્ડર, ઉપરની લોબીમાં છે, હજી એક અહીંયા છે, બરાબર? તો આ જે સિલિન્ડર છે એમાં અલગ અલગ પ્રકાર આવે, એ બી સી ટાઈપ આવે. આનો ઉપયોગ કઈ રીતના કરવો એ આપણે અહીંયા જોવાનું છે, બરોબર? તો આ સિલિન્ડરની અંદર તમે જોશો તો સૌથી પહેલા તમને અહીંયા લોક જોવા મળશે. આ લોક આપણે પ્લાસ્ટિકનો એ તોડી નાખવાનો. એ પ્લાસ્ટિકનો લોક તોડ્યા પછી આ કી હશે, એ કીને ખેંચી લેવાની. આ ખેંચી લેશો, બરાબર? એટલે અહીંયાથી પછી આ નળી જ્યાં થશે. આ જે છે એ પાવડર બેઝ છે, જેનો અગ્નિશામક તરીકે ઉપયોગ થશે. સમજાણ વસ્તુ? એ જ રીતના આ સિલિન્ડર છે, એમાંય આમાં તો સીધે સીધું તમારે કાંઈ લોક કે ઓપન નથી કરવાનું. આ રીતના જે અહીંથી વાલ રાખી અને વાલ ઓપન કરશો એટલે એનું કામ આવશે, બરોબર? એટલે અચાનક આગ લાગે તો કે આપણે જે સિલિન્ડર છે આપણી શાળામાં એનો ઉપયોગ કઈ રીતના કરવો એ તમને ખ્યાલ હોવો જોઈએ, બરોબર?